રાજ્યમાં ડાયલ વન વન ટુ જનરક્ષક પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. તમામ ઇમરજન્સી સેવા માટે હવે એક જ હેલ્પલાઇન નંબર છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત પોલીસને વન ઝીરો થ્રી ફોર વાહનો એટલે કે એક હજાર ચોત્રીસ વાહનો ફાળવવામાં આવ્યા છે અને શહેરમાં દસ મિનિટ, ગ્રામ્યમાં ત્રીસ મિનિટમાં પોલીસ પહોંચશે. એક જ નંબર પર પોલીસ, ફાયર સહિતની તમામ સેવા હવે મળી રહેશે.
આજથી પોલીસ માટે સો નંબર, એમ્બ્યુલન્સ માટે એકસો આઠ નંબર નહીં, ફાયર માટે એકસો એક નંબર નહીં, મહિલા હેલ્પલાઇન અભયમ માટે એકસો એક્યાસી નંબર નહીં, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે એક હજાર અઠ્ઠાણું નહીં અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે એક હજાર સિત્તેર, એક હજાર સિત્તોતેર નંબર લગાડવાની કોઈને બી જરૂર નહીં પડે. માત્ર ને માત્ર એકસો બાર પર કોલ કરવાથી એમની બધી જ તકલીફોમાં મદદ કરવા માટે રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ મદદગારમાં એમના સુધી પહોંચશે.
ફરી એકવાર વિશ્વાસ સાથે કહેવા માંગુ છું, એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસના દિવસે સમગ્ર દેશમાંથી નક્સલવાદ સમાપ્ત થઈ જશે, એ અમારી સરકારનો સંકલ્પ છે.
ગુજરાતમાં ડાયલ વન વન ટુ શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે તે અમિત શાહ જે કેન્દ્રીય મંત્રી છે એમના દ્વારા આપ જોઈ શકો છો કે ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારે જોઈ શકો છો કે પોલીસ વાહનો જે છે એક હજાર ને ચોત્રીસ અત્યારે અહીંયા રાખવામાં આવેલા છે. શું કામગીરી કરશે, કેવા પ્રકારની કામગીરી કરશે, એના વિશે આપણે વાત કરીશું. સર, આ કેટલા વાહનો કુલ છે અને કઈ રીતની કામગીરી કરવામાં આવશે આખી આખી એની કેટલા વાહનો છે
છોડ દો, અભી છોડ દો. પચીસ પચીસ એક હજાર ચોત્રીસ વાહન છે કુલ. પાંચસો જો છે જનરક્ષક પ્રોજેક્ટ ડાયલ વન વન ટુ માટે છે અને બાકી જો છે પાંચસો ચોત્રીસ એ જિલ્લાના બધા ફિલ્ડ યુનિટ્સ માટે છે.
સર? સ્પેશિયલ આમાં શું શું ઇન્ક્લુડિંગ આપવામાં આવેલું છે? ક્વિક રિસ્પોન્સ ટીમને લઈને કઈ રીતની કામગીરી કરશે આખી?
આ જો હે જનરક્ષકના જો વાહન છે એ ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે જો ઉપયોગ લેવામાં આવશે. જ્યારે કોઈ પબ્લિક એકસો બારના કોલ કરશે તો આ વાહન જો એ તુરત જ અટેન્ડ કરશે.
તો આ હતા ખુરશીદ અહેમદ. જે પ્રમાણે કે આ વાહનો જે છે ખાસ કરીને તાત્કાલિક રિસ્પોન્સ આપવા માટે જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા જાળવવાની વાત આવશે તો સૌથી પહેલાં જે છે આ વાહન ત્યાં પહોંચશે અને આની અંદર જીપીએસ ખાસ કરીને લગાડવામાં આવેલા છે અને આ સહિતની ગમે એવી પરિસ્થિતિ છે, દરેક પરિસ્થિતિની અંદર જે છે આ વાહનો જે છે એ લોકોને અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેથી કામમાં આવશે. કેમેરામેન મુકેશ સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.